ऊंचे रहे जो तेरे कद से इरादे, तो ये फलक मगरूर।
है ठान लिया हमने सूरज सा जलना है, सपनों को दो परवाज़ अगर उड़ने की तमन्ना है। है ठान लिया हमने सूरज सा जलना है, सपनों को दो परवाज़ अगर उड़ने की तमन्ना है।
है ठान लिया, है ठान लिया, ऊंचे रहे जो तेरे कद से इरादे, तो ये फलक मगरूर। बेबस होके तेरे आगे दिखेगा मजबूर।
हो भले कोहरा घना तो मगर गम न मना, जरा कदम बढ़ा ये छट जाएगा। हो भले कोहरा घना तू मगर गम न मना, जरा कदम बढ़ा ये छट जाएगा।
नजरिया बदल के नजारे बदल दे, खिलाफत के सारे इशारे बदल दे। पैरों पे आके तेरे मंजिल रुकेगी जरूर।
है ठान लिया।
रह ठान लिया।
है ठान लिया हमने, सूरज सा जलना है, सपनों को दो परवाज़ अगर उड़ने की तमन्ना है।
है ठान लिया। है जोगी रे जोगी तेरे मन के सितारे कर गहरे मौज मीनारे, रब बख्शेगा तुझको किनारे।
माहौल बन गया है। सीम्स लाइक हम लोग 30, 40, 50 साल पहले जा पहुंचे बचपन के जमाने में। Okay, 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 control, control बच्चों। Pin drop silence everyone.
अच्छा, 2 मिनट में परेश सर की एंट्री होने वाली है, में जाना है।
Thank you.
कोयला का गुड़िया मोटर है तो कोयला का फिरकी लट्टू।
એટલે કે એક એવી ઉજવણીનો દિવસ જે લોકોએ તમે સેલિબ્રેટ કરવા જઈ રહ્યા છો અને આપણે સેલિબ્રેટ કરી રહ્યા છીએ. અને મને જે આ આનંદ આમ આખા પરિવાર સાથે આટલા બધા લોકોની વચ્ચે આ ઉત્સવને ઉજવવાનો, સેલિબ્રેટ કરવાનો જે મોકો મળ્યો. આજનો આ સેલિબ્રેટનું એક ટાઇટલ છે, પચપન સે શુરુ હોગા મેરા બચપન.
54 વર્ષને સુખમય રીતે, તંદુરસ્તી સાથે અને ખુશીઓ સાથે પૂર્ણ કરી અને જ્યારે 55મા વર્ષની અંદરમાં હું પ્રવેશ કરવા જઈ રહ્યો છું, એટલે કે કરી ચૂક્યો છું, ત્યારે આ આનંદનો દિવસ. સૌથી સૌભાગ્યની વસ્તુ એ છે કે આજે આ પડાવને પાર કરતી વખતે તમારી તંદુરસ્તી, તમારી હેલ્થ, તમારી ખુશિયા, તમારી જે કંઈ નામના અને કામનાઓ, આ બધી જ તમને સપોર્ટ કરે. એ આપણને સપોર્ટ કરે ને એ બહુ આપણે ભાગ્યશાળી હોય એવું કહેવાય. તો આટલા બધા મારા જે વેલ વિશર્સની વચ્ચે, આટલા આશીર્વાદો અને આપણા વિશેષોની વચ્ચે આજનો જે આ દિવસ મને ઉજવવાનો જે મોકો મળ્યો છે, એના માટે હું પહેલા તો આપણો સૌનો હૃદયથી આભારી છું અને આભાર માનું છું. બચપન જે ખુશીઓનો એક માહોલ હોય છે, બચપન એટલે એક આપણી જીવનની એક અમૂલ્ય શરૂઆત હોય છે અને એક એવો સોનેરી સમય હોય છે કે જેની અંદરમાં આપણે એમને પૂરેપૂરો માણી લઈએ છીએ, જાણી લઈએ છીએ. બચપનની અંદરમાં જીવનની બધી જ ઘટનાઓને અલગ રીતે નિર્દોષતાથી આપણે માણી લઈએ છીએ. બચપનની એક ખાસિયત હોય છે કે જેમાં સવાર, બપોર, સાંજ અને રાત એવા ચાર પળ હોય છે. બચપનની અંદરમાં સવાર, બપોર, સાંજ અને રાત એવા ચાર પળ હોય છે, પહોર હોય છે. પણ જવાની અને આગળની જિંદગીમાં માત્ર સવાર અને રાત હોય છે. એ બપોર અને સાંજ ક્યાં જતી રહી જેને આપણે ભૂલી ગયા અને એ દોડમાં લાગી ગયા. બસ માત્ર ને માત્ર કેરિયર, માત્ર ને માત્ર ભવિષ્ય અને માત્ર ને માત્ર આગળ વધવાની તકમાં બહુ બધું છોડીને આગળ વધી ગયા. પણ જે છૂટી ગયું એ છે બચપન. આ બચપનને જ્યારે આપણે જીવતા હતા ત્યારે ગલીઓની મજા હતી, એ શરારતોની સજા હતી, એ માના બે તમાચા હતા અને બાપની જે લાઠી હતી એની પણ મજા હતી. એ બચપનની અંદરમાં કરીને બતાવીશ એનો જે જુસ્સો હતો, કરીને છૂટીશ એની જે કળા હતી અને એ નિર્દોષતાની સાથે સાહસની આવૃત્તિ જે હતી એ છૂટી ગઈ. આજે જિંદગીની અંદરમાં આપણે આપણા પરિવાર, આપણા વિસ્તાર, આપણા સંજોગ, સમય, બિઝનેસ અને વ્યવસાયની અંદરમાં જ્યારે ગુથાઈ ગયા ત્યારે બહુ બધું છૂટી ગયું, બહુ બધું છૂટી ગયું. આ બચપન જે આજે 55ની ઉંમરે યાદ આવે છે કે જીવી લઈએ, આવી જા આ બચપન, ફરીને આવી રીતે ભૂલકાવાની જીવી લઈએ.
તો આજે આપણને જે ઉંમર મળી છે, આ ઉંમરની અંદરમાં આપણે બહુ બધું છોડીને જે તરફ દોડી રહ્યા છે, આમાં ક્યાંક આપણું બચપન છુપાયેલું છે. આ બચપનમાં જે સાહસ હતું, બચપનમાં જે નિર્દોષતા હતી, બચપનની અંદરમાં જે ઉત્સાહ અને ઉમંગ હતો, ના કોઈ આગથી ડર, ના પડવાથી ડર, ના કોઈ સજાથી ડર, બસ મજા એ મજા. જીવનની એક જ વ્યાખ્યા હતી કે બસ જીવવું તો મોજ કરી લેવી, નથી આ સાઈડ શું કે આ સાઈડ શું, જોનાર મને કહેશે શું કે વાંચશે શું, આવા કોઈ વિચારો આપણી સાથે નહોતા. બસ જે હતું એ માત્ર ને માત્ર જીવવાની મજા હતી. જ્યારે એ માં તમાચો મારતી, એ બાપ સોટી મારતો અને એ બાળક એટલે કે આપણે બચપનની અંદરમાં રડીને સોઈ જતા તો આપણે એવું માની લેતા કે આપણને સજા મળી, પણ એ સજા એ માને બાપ આખી રાત ભોગવતા. આખી રાત આપણાથી અલગ મોઢું રાખીને રડતા કે મેં મારા બાળકને સજા કરી. એ બચપન હતું અને બચપનની જીદ હતી, એ બચપનની અલગ વ્યાખ્યા હતી. આ બચપનને મેળવવા માટે તમને જીવનમાં બધું જ ફરીને મળી શકશે, જીવનમાં બધું જ ફરીને મળી શકશે, પણ બચપન આ જીવનમાં ફરીને ક્યારેય નહીં મળી શકે. એટલે જે ઉંમરે છો તે હંમેશા બચપનથી જ જીવજો, બચપનને ક્યારેય છોડતા નહીં. હંમેશા રમી લેજો અને બધાને ગમી લેજો. ના કોઈથી દ્વેષ ભાવ, ના કોઈથી દુશ્મની, ના કોઈથી વિરોધ અને ના કોઈથી તિરસ્કાર. એ છે બચપનની મજા. એક બાળકનો નિર્દોષતાની અંદરમાં નથી કોઈ એનો દુશ્મન કે નથી કોઈ એનો દોસ્ત, બધાની સાથે કરવાની તો બસ મજા એ મજા. એના ક્ષણોમાં જીવવું, એના પળોમાં જીવવું, કોઈ પણ રમતથી જીવવું, કોઈ પણ વાતથી જીવવું, એ છે બચપનની મજા. વીતી ગઈ જે પળ ફરીને આવતી નથી, બોલી ગયા શબ્દો પાછા વળતા નથી. જીવનની યાદોને હંમેશા વિસરી જઈ અને આપણે નવી નવી યાદોને હંમેશા ક્રિએટ કરતા જઈએ, પણ જે બચપનની જે મજા છે એ મિત્રોનો સંગાત છે, ગલીઓની ખેલકૂદ છે, ગીલી દંડા અને ગોટીઓની જે રમત છે, અને આજુબાજુના પડોશીઓને તંગ કરી અને એની જે ખુશી મેળવવાની જે મજા છે, એ આજે એ યાદો બધી સજા બની ગઈ છે.
એ યાદોને યાદ કરતી વખતે આપણને એવું થાય છે કે હવે કઈ રીતે જીવી શકાશે? એ પળોને હું આજે જીવવા ઈચ્છું છું, કઈ રીતે જીવી શકાશે? તમે કે આ દુનિયાના લોકો મારા વિશે શું બોલશે, શું કહેશે, મને શું વિચારશે? નહીં, એ બાળકની જે નિર્દોષતા છે એ જ તમારી તંદુરસ્તી છે, એ જ તમારી ખુશી છે અને એ જ તમારી સમૃદ્ધિ છે. કે આજે જ્યારે મારા પરિવારની અંદરમાં એક એક જવાબદારીઓથી આગળ આગળ વધતા એક બાળપણને વિતાવ્યું, અવાજ ભૂલકાઓની જેમ આજે પણ એ મારા પડોશના 80, 90, 100 વર્ષના બુઢાઓ ત્યાં બેઠા હોય છે અને મને હજી બી જોવે છે ને તો હસી લે છે કે પરિયા, તું હતો ને તો અમને જે હેરાન કરતો એ કોઈ હેરાન કરવા વાળો નથી. એની તો આ મજા છે. એ બચપણની યાદો, એ બચપણની રમત, એ બચપણના મિત્રો, એ બચપણની જે શરારત આજે ક્યાં ખોવાઈ ગઈ. એક દુનિયાની ભાગદોડની અંદરમાં, આગળ વધવાની દોડમાં, કંઈક કમાઈ લેવાની દોડમાં, લક્ઝરી મેળવવાની દોડમાં, જીવનની અંદરમાં કંઈક અલગ બતાવવાની દોડમાં બચપનને આપણે ખોઈ દીધું. એ જ બચપન જેની અંદરમાં ભગવાન વસે છે, એ જ બચપન જેની તંદુરસ્તી, એની જે ખુશી અંદરથી છલકે છે, એ જ બચપનને આજે આપણે ફરીને ઉજવવા જઈ રહ્યા છીએ. એ જ બચપનને આજે ફરીને તાજું કરવા જઈ રહ્યા છીએ. એ જ બચપનને ફરીને આપણા જીવનની અંદરમાં લાવવા માટે જઈ રહ્યા છીએ. એક માં અને એક બાપ પરિવારમાં બાળકોને જન્મ આપે છે. માં એમને જન્મ આપીને ઉછેર કરે છે. ઉછેરની અંદરમાં એ માં એ બાળક માટે એમનું લોહી સિંચે છે, લોહી સિંચે છે. આપણે બહુ બધી કવિતાઓ, પોયમ કે ઘણા બધા શબ્દોને સાંભળેલા હશે કે ભીને જોયે સુઈને સુખે સુવડાવ્યા આપને, ભૂલો ભલે બધું બધું મા બાપને ભૂલશો નહીં. તો આજે યાદ આવે કે એમની જે સજા એ આજની જે મજા છે ને એનું કારણ છે. એમને પકડેલા કાન આજે આ લેવલે પહોંચાડવા માટે સક્ષમ બનાવ્યા છે. એમને કરેલી આપણી સાથેના વ્યવહારોની અંદરમાં એમનો એક પ્રેમ છુપાયેલો હતો, આપણી પ્રગતિનો આદેશ છુપાયેલો હતો અને એ પ્રગતિ આજે જે આપણે ભોગવી રહ્યા છીએ એ ક્યાંય ને ક્યાંય એમની શિક્ષા છે, એમના તરફથી મળેલું જ્ઞાન છે. શું એવું લાગે છે કે જીવનની અંદરમાં ડગલે ને પગલે આપણે કંઈક ત્યજી રહ્યા છીએ? ત્યજી રહ્યા છીએ મતલબ છોડી રહ્યા છીએ, પણ એમાંનું મહત્વ શું છોડી રહ્યા છે? આપણી ખુશીઓને છોડી રહ્યા છે, ખુશીઓ ક્યાં હતી? એ માના આચરમાં હતી, એ બાપની આંગળીએ હતી, એ મિત્રોની રમતમાં હતી, એ પડોશીઓની પરેશાનીમાં હતી, જેને છોડી અને આજે આપણે જે જીવનને જીવી રહ્યા છીએ, માત્ર ને માત્ર એક મજાક કરી રહ્યા છીએ. શું કરી રહ્યા છીએ? ગંભીરતા તમારી અંદરમાં, તમારા એક્શન્સ, તમારી અંદરમાં રહેલી તમારી ભાવનાઓને છુપાવીને, આ ભાવનાઓનો જેને કહેવાય ને કે મૃત્યુ કરીને, હત્યા કરીને લોકોની સામે જે પ્રગટ કરી રહ્યા છે એ શું છે? માત્ર એક દેખાવ. વાસ્તવિકતા તો સાલી બચપનમાં હતી, એ રિયાલિટી તો બચપનમાં હતી, એ આનંદની પળો તો સાલી બચપનમાં હતી. એટલે જ આજે આ આયોજનને એક ખાસ થીમ આપવામાં આવી છે કે સમજાયું આજે મને કે બચપન હુઆ હૈ મેરા, સમજાયું આજે મને કે બચપન હુઆ હૈ મેરા, ક્યું ન યહીં સે શુરુ કરે બચપન મેરા. તો જીવનની અંદરમાં આપણે કંઈક મેળવવાની લાગમાં, તાલાવેલીમાં, દોડમાં લાગી જઈએ છીએ અને ખરેખર જે મળેલું છે એને ગુમાવી દઈએ છીએ. જે મળેલું છે એને ગુમાવીને નવું મેળવવા દોડી રહ્યા છીએ. અને આજે જે જીવનની પ્રતિભા અને પ્રતિષ્ઠા જેના આધારભૂત છે એને ભૂલી ગયા છીએ. એ જ છે આપણું બચપન, કે જ્યારે એક નિર્દોષતાથી આ બાળકો જેટલી હસી મજાક અને ખેલ કરી રહ્યા હોય ત્યારે આપણે ગંભીરતાથી એક સંજોગોને અનુભવી રહ્યા હોય છે. નથી હસી શકતા મુક્તતાથી, નથી હસી શકતા મુક્તતાથી ને નથી રડી શકતા મુક્તતાથી, તો શું છે આ જવાની કે આ જિંદગાની કે જેને જીવવાની મજા આવવાની? જો જીવવું જ છે તો એ બચપનની મજા છે. એક ચોકલેટ માટે રડી શકાય છે અને ચોકલેટ આવ્યા પછી હસી શકાય છે. એ જીદ કરી અને ગમે તે દ્રશ્ય બતાવી શકાય છે, રૌદ્ર સ્વરૂપ પણ બતાવી શકાય છે અને સૂક્ષ્મ સ્વરૂપ પણ બતાવી શકાય છે. એ બાળક પાસે અષ્ટસિદ્ધિમાંની સિદ્ધિઓ છે, જે આજે આપણે નથી કોઈની રૌદ્રતામાં જઈ શકતા, નથી સૂક્ષ્મતામાં જઈ શકતા, નથી કોઈને ભાવનાઓને લાગણી વ્યક્ત કરી શકતા કે નથી કોઈની ભાવનાઓને લાગણીને સમજી શકતા. માત્ર બાળકની અંદરમાં જ આ ક્ષમતા છે કે માત્ર તમારા ચહેરાના ભાવથી તમારી ભાવનાઓને બાળક સમજી શકે છે. તો હે કુદરત, હે કુદરત, બસ અહીંથી મને વાળી દે, અહીંથી મને વાળી દે અને ફરીને બચપનથી શરૂઆત કર મારી, કારણ કે હું જ ભૂલી ગયો હતો આ કૃપા તારી અને બચપનને ભૂલી દોડી રહ્યો હતો કે આ છે જવાની મારી.
તો જીવનની અંદરમાં હંમેશા એક એક પળને, એક એક ક્ષણને જીવો તો એવી રીતે જીવો કે આજે પણ તમે બાળકો જ છો. શું લેવી પડે ડોક્ટરની દવા અમારે? શું જવું પડે દવાખાને અમારે? શું રાતની ઊંઘ અમારી થાય ખરાબ? કારણ કે હજી અમે જીવીએ છીએ બચપનને આડે. તો જે આજના દિવસની આપણી જે તકલીફો, આપણી અંદરમાં જેટલી પણ બાબતો છે, જે કંઈ આપણે આપણા જીવનમાં અનુભવીએ છીએ, શું છે? એ માત્ર બચપનને છોડવાના પરિણામો છે. બચપનને છોડવાના પરિણામો છે. જરૂર નથી કે ઉંમરની સાથે કોઈ વ્યાખ્યા નક્કી કરી શકાય. આજે પણ પચપનથી બચપન શરૂ કરી શકાય. તો thank you very much. તમે લોકો આજના મારા બચપનને માણવા માટે જે આવ્યા છો, કે જેની અંદરમાં મેં મારા જીવનની અંદરમાં મારી જીવનની જર્નીને એક લેવલથી બીજા લેવલ સુધી લઈ જવા માટે બહુ બધું પાછળ છોડી અને આગળ દોડતો જ આવ્યો છું, દોડતો જ આવ્યો છું, દોડતો જ આવ્યો છું. એક એક ક્ષણ, એક એક મિનિટ, એક એક સેકન્ડની અંદરમાં બસ માત્ર આગળ વધવાની તમામ તમન્નાઓ, આગળ વધવાની તમામ જરૂરિયાતો અને આમ આગળ વધવા માટેની તમામ બાબતોની ઉપર જ નજર રાખી પાછળ છૂટેલી બધી જ ઘટનાઓને ભૂલી ગયો. પણ આજે જ્યારે થોભી ગયો અને ફરીને પાછળ વળીને જોયું તો હું ચોંકી ગયો કે કેટલું બધું છોડીને હું તો આગળ જતો રહ્યો. તો જીવવું છે આપણે જીવનને એવી મજા સાથે કે ન થઈ જાય જુવાનીની સજા સાથે, એટલે કે બાળપણની જે મજા હતી એને આપણે ગમતથી જીવી લેશું. નહીં ફરીને મળે આ જિંદગાની આ જગતમાં, તો આજે જે મળી છે એને ફરી ફરીને જીવી લેશું. તો આજે આપણે આપણા બચપનને ફરીને પાછું યાદ કરવાનું છે. બધાએ મસ્તી ગમત સાથે એન્જોય કરવાનું છે. નથી આ કોઈ કેક કટિંગનું સેલિબ્રેશન કે નથી કોઈ આ બર્થડેની પાર્ટી. આ તો છે ફરીને યાદ કરવાની એક ક્ષણોને જે બચપનની હતી આપણી જીવનની કમાણી. તો આજે હા બચપન તો આજે ફરીને આજ બચપનને આપણે તાજું કરવું છે, આજ પ્રતિષ્ઠાને પાછી આપણે લાવવી છે અને તમારા બધાની સાથે રહી અને ફરીને આ બચપનની શુભ શરૂઆત કરવી છે. તો શું બેઠા છો? ચાલો, મારો બર્થડે છે આજે, સેલિબ્રેટ કરશું ને. તો thank you very much. Hardly બધાનો ખૂબ ખૂબ આભાર. આપને બધાને યસ હાય કરતે બધા હાય.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Happy birthday to you.
Happy birthday to you. Happy Birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.